નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પ્રકરણ 1 ભાગ 2 માં આપનું સ્વાગત છે. ભાગ 1 ની અંદર રાસાયણિક પ્રક્રિયાઓ, રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો, રાસાયણિક સમીકરણ, સમીકરણનું સંતુલન, ત્યારબાદ સંયોગીકરણની પ્રક્રિયા, ઉષ્માક્ષેપક પ્રક્રિયા જેવા કેટલાક મુદ્દા વિશે આપણે ભણ્યા. આજના ભાગ 2 ની અંદર આપણે વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા, દ્વિવિસ્થાપન પ્રક્રિયા, ઉષ્મા શોષક પ્રક્રિયા, ધાતુનું ક્ષારણ, ઓક્સિડેશન, રિડક્શન, રેડોક્સ, છેલ્લે ખોરાપણાની પ્રક્રિયા વિશે અભ્યાસ કરીશું. મિત્રો, આપણે ભાગ 2 ની શરૂઆત કરીએ એ પહેલા એક તમને કહેવા માંગુ છું, અને આવું હું અવારનવાર તમને કહેતો રહીશ, જે માત્ર અભ્યાસ કરતો પણ વધારે મહત્વનું હોઈ શકે છે. આપણે જ્યારે ગણિત વિજ્ઞાનનો અભ્યાસ કરતા હોઈએ તો ત્યારે આપણે એવું નહીં વિચારીએ કે આ પરીક્ષા માટે કેટલું ઉપયોગી છે. ના, એક સમય હતો કે કદાચ વિદ્યાર્થી કોઈ આઈએમપી પ્રશ્ન વિશે કે એના વિશે વિચારીને જ ભણતો અને કંઈક સારું પરિણામ લાવવાની અપેક્ષા રાખતો, પણ હવે એવું નથી રહ્યું. આજે કદાચ ધોરણ 10 ના પરિણામ માટે તમે એવું વિચારીને ભણી લેશો, પણ ભવિષ્યની અંદર જ્યારે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા અથવા તમારા વિષય વસ્તુને લગતી પરીક્ષાઓ આવશે ત્યારે ફરીથી તમારે સંદર્ભ પુસ્તકો લઈને બેસવું પડશે. તો એનાથી બહેતર એ છે કે હાલ જ, હમણાં જ જ્યારે તમે ભણી રહ્યા છો ત્યારથી જ એ આપણા બેઝિક જે મુદ્દાઓ છે એને ક્લિયર કરી અને સચોટ સમજીને જ આગળ વધીએ તો ભવિષ્યની અંદર આપણે એને કદાચ એનું પુનરાવર્તન કરવા બેસીએ તો વધારે પ્રયત્નની જરૂર ન પડે. ઓકે, આશા રાખું કે મારી આ કહેલી વાત તમે યાદ રાખશો અને આપણે આપણા વિજ્ઞાનના પાઠની અંદર આગળ વધીએ. સૌપ્રથમ મેં લખેલું છે વિઘટન પ્રક્રિયા. અગાઉ ભાગ 1 ની અંદર આપણે સંયોગીકરણ પ્રક્રિયા વિશે ભણ્યા, એ કદાચ તમને યાદ હશે. એને આની સાથે આપણે જોડીને ચાલીએ. કેવી રીતે? તો જે સંયોગીકરણની પ્રક્રિયા છે એનાથી કદાચ ઉલટ પ્રક્રિયા કહી શકાય તો એ વિઘટન પ્રક્રિયા છે. સંયોગીકરણ પ્રક્રિયામાં આપણે શું ભણ્યા હતા? કદાચ એવું યાદ હોય કે કોઈક બે કે બે થી વધારે પ્રક્રિયકો મળી અને એક નિપજનું નિર્માણ થતું અને એ દરમિયાન ઉષ્મા મુક્ત થતી. યસ, તો અહીંયા આ પ્રક્રિયાને એનાથી આપણે ઉલટ કહીશું કે દેખાય છે તમને કે પ્રક્રિયક એક છે અને નિપજ એકથી વધારે છે. મીન્સ સંયોગીકરણથી વિરુદ્ધ. એમ કહેવાય કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એક પ્રક્રિયકને ઉષ્મા આપતો, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એક પ્રક્રિયકને ઉષ્મા આપતો બે કે તેથી વધુ નિપજોનું નિર્માણ થાય, બે કે તેથી વધુ નિપજોનું નિર્માણ થાય, તો એવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. પ્રક્રિયા એ જ છે, ઉષ્મા આપવામાં આવે છે અને બે કે તેથી વધારે નિપજો મળે છે, તો એ વિઘટન છે. જેમ કે અહીંયા મેં લખ્યું છે CaCO3, calcium carbonate means ચૂનાનો પથ્થર. જે ભઠ્ઠી હોય છે એની અંદર ઉષ્મા આપવામાં આવે છે અને એમ કહી શકાય કે એનું વિઘટન કરવામાં આવે છે, ત્યારે આપણને નિપજ તરીકે મળે છે CaO plus Cl2. એટલે કે કેલ્શિયમ કાર્બોનેટને ઉષ્મા આપતો આપણને બે નિપજ કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ FeSO4, iron sulphate, કે જેને ઉષ્મા આપતો Fe2O3 plus SO2 plus SO3, ferric oxide, sulphur dioxide અને સલ્ફર ટ્રાયોક્સાઇડ એમ ત્રણ નિપજનું નિર્માણ થાય છે. વિઘટન પ્રક્રિયા ફરીથી એકવાર એની વ્યાખ્યા પુનરાવર્તિત કરીએ આપણે, તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એક પ્રક્રિયકને ઉષ્મા આપતો તેનું બે કે ત્રણ નિપજનું નિર્માણ થતું હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. મિત્રો, ઘણીવાર સવાલ થાય છે કે આપણા રોજબરોજ વપરાશની અંદર આવતો સિમેન્ટ એ ક્યાંથી બને છે, એનું રો મટીરિયલ અથવા એનો કાચો માલ શું છે? સિમેન્ટની બનાવટ વિશે અહીંયા જાજુ કહેવામાં આવ્યું નથી આપણા પાઠની અંદર, પણ સિમેન્ટ બનાવવા માટે મૂળ પદાર્થ શું મેળવવામાં આવે છે? તો જેમ આપણે અગાઉ લખ્યું એ જ સમીકરણ મેં અહીંયા ફરીથી લખ્યું છે. CaCO3, calcium carbonate. Calcium કાર્બોનેટને ઉષ્મા આપવામાં આવે, હા, ઉષ્મા આપી તો એમાંથી નિર્માણ થયું છે CaO અને CO2, calcium oxide અને carbon dioxide. Means calcium oxide એટલે શું? અગાઉ પણ આપણે આ પ્રશ્ન જોયો છે અને હાલ પણ આપણે સમજી લઈએ. કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કળી ચૂનો. મતલબ એમ છે કે જો સિમેન્ટ બનાવવામાં આવે છે તો સિમેન્ટ બનાવવા માટે જરૂરિયાત મુખ્ય પદાર્થ તરીકે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે કળી ચૂનાનો ઉપયોગ કરવામાં આવે છે. આગળ વધીએ.
વિસ્થાપન પ્રક્રિયા. મિત્રો, વિસ્થાપન પ્રક્રિયાને વિજ્ઞાનની માફક સમજીએ એ પહેલા થોડી રમૂજ કરી લઈએ કે તમે ધોરણ 10 ના વિદ્યાર્થી છો, બેન્ચ પર કોઈ કમજોર વિદ્યાર્થી બેઠેલો છે, એને હટાવવો સહેલો છે, પણ કોઈ મજબૂત વિદ્યાર્થી બેઠેલો છે એને બેન્ચ પરથી હટાવવો અને એની જગ્યા પર બેસી જવું બહુ મુશ્કેલ છે. આપણે એવું રિસ્ક નથી લેતા, પણ કમજોરને આપણે એની જગ્યા પરથી હટાવી લઈએ છીએ અને ત્યાં આપણું સ્થાન જમાવી લઈએ. બસ એ જ પ્રક્રિયાને આપણે વિસ્થાપન પ્રક્રિયા સાથે સરખાવી. કેટલાક એવા સંયોજનો છે, એ સંયોજનની અંદર જેમ કે AgNO3 silver nitrate, CuSO4 copper sulphate, CuSO4 copper sulphate, CuCl2 copper chloride. આ સંયોજનોની અંદર રહેલા સિલ્વર, કોપર એવા તત્વો એ થોડા ઓછા સક્રિય છે. કોની જગ્યાએ? જેમ કે સિલ્વર કરતો ઝીંક વધારે સક્રિય છે, કોપર કરતો આયર્ન વધારે સક્રિય છે, કોપર કરતો ઝીંક વધારે સક્રિય છે અને એ જ પ્રમાણે કોપર કરતો લેડ વધારે સક્રિય છે. એવું કહી શકાય કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન વધુ ક્રિયાશીલ તત્વ, કેવું? હા, વધુ ક્રિયાશીલ તત્વ, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આ વધુ ક્રિયાશીલ તત્વ ઓછા ક્રિયાશીલ તત્વના સ્થાને પોતાનું સ્થાન જમાવી, એવી રાસાયણિક પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા. જેમ કે Zn zinc AgNO3 means silver nitrate. Silver નાઇટ્રેટમાં રહેલું જે સિલ્વર જે છે એ ઝીંક કરતો ઓછું સક્રિય છે. પરિણામે આ ઝીંક એ પોતાનું સ્થાન સિલ્વરની જગ્યાએ લેશે અને સિલ્વરને એ સંયોજનમાંથી દૂર કરે છે. એ જ પ્રમાણે આયર્ન કોપર સલ્ફેટનું જે દ્રાવણ છે, જેમ કે હું લોખંડની ખીલી નાખું છું, આ ઉદાહરણ તમારે લખવાનું નથી પણ સમજૂતી જરૂરી છે કે કોપર સલ્ફેટના દ્રાવણની અંદર જો લોખંડની ખીલી નાખવામાં આવે તો એ ખીલી SO4 સાથે જોડે, મીન્સ કે બનાવે છે FeSO4 iron sulphate અને એને સંયોજનમાં રહેલા કોપરને દૂર કરે છે. એ જ પ્રમાણે ઝીંક કોપર સલ્ફેટ સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે, બનાવે છે ઝીંક સલ્ફેટ અને સાથે કોપર મુક્ત થાય છે એના સંયોજનમાંથી. લેડ પ્રક્રિયા કરે છે કોપર ક્લોરાઇડ સાથે. કોપર ક્લોરાઇડ સંયોજનમાં લેડ કોપરના સ્થાને સ્થાન જમાવી અને પોતે બનાવે છે લેડ ક્લોરાઇડ અને આ કોપર ક્લોરાઇડમાં રહેલું કોપર દૂર થઈ જાય. ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે આ રાસાયણિક પ્રક્રિયા થઈ, એમાં એક તત્વ જે આપણે ઉમેર્યું એ વધુ ક્રિયાશીલ હતું, અને જે સંયોજનમાં તત્વ હતું, અને એમાં પણ ક્લિયર તમને કહું છું કે પોતે ધન આયન છે, એ ધન આયન ઓછું સક્રિય હતું, એ ઓછા સક્રિય તત્વના સ્થાને આ વધુ સક્રિય તત્વોએ અથવા એના અણુ પરમાણુએ સ્થાન લઈ લીધું છે. એવી આ પ્રક્રિયા છે, એને આપણે વિસ્થાપન પ્રક્રિયા. આગળ વધીએ. કદાચ એવું બને કે આ વિસ્થાપન પ્રક્રિયાની અંદર મેં હમણાં કહ્યું પ્રમાણે કે આ ધન આયનના સ્થાને અન્ય પરમાણુએ સ્થાન લીધું છે, પણ કદાચ આ જે માત્ર તત્વના પરમાણુઓ છે, એ પરમાણુઓ, એ તત્વના જે પરમાણુઓ છે, એ પરમાણુના સ્થાને કદાચ કોઈ અન્ય સંયોજન હોય તો એવું બની શકે કે એના ધન આયન અને ઋણ આયન ની એકબીજામાં આપલે થઈ જાય અને નવા બે સંયોજનોનું નિર્માણ થાય. તો એવી પ્રક્રિયાને આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહી શકીએ. મીન્સ કે એ જે રાસાયણિક પ્રક્રિયા થાય છે ને, એ રાસાયણિક પ્રક્રિયાની અંદર બે વખત વિસ્થાપન થાય છે, માટે આપણે એને દ્વિવિસ્થાપન કહીએ. એમ કહેવાય કે પ્રક્રિયકોના આયનો વચ્ચે આપલે થાય છે. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સંયોજન, પ્રક્રિયકના જે સંયોજન છે, એ સંયોજનમાં રહેલા આયનો વચ્ચે ઓતર આપલે થાય અને બે નવા સંયોજન બને તો આપણે એને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહીશું. અહીંયા ઉદાહરણ આપેલું છે, જેમ કે સોડિયમ સલ્ફેટ ની બેરિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા છે. સોડિયમ સલ્ફેટની બેરિયમ ક્લોરાઇડની આ પ્રક્રિયા, અગાઉ આપણે આ સમીકરણ જોયેલું છે કે આ પ્રમાણે આ બંને ધન આયન છે. આ ધન આયન જે છે એ આના ઋણ સાથે અને આનું ઋણ આયન આના ધન આયન સાથે જોડાશે. Means sodium sulphate plus barium chloride અને સામે બનાવે છે બેરિયમ સલ્ફેટ, એટલે કે BaSO4 અને Na2Cl2. અહીં સોડિયમના બે પરમાણુ છે અને ક્લોરીનના પણ બે પરમાણુ છે. જ્યારે બંને એકબીજા સાથે જોડાય છે ત્યારે બનાવે છે NaCl. પણ બે પરમાણુ હોવાથી આપણે આગળ એને બે વડે ગુણવા જરૂરી છે. પરિણામે લખીએ છીએ 2NaCl. એ સિવાય એક અન્ય ઉદાહરણ પણ આપણે લઈ લઈએ. Potassium bromide, KBr. Potassium bromide એ બેરિયમ આયોડાઇડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે. એ જ પ્રમાણે અગાઉ કીધું એવું જ તેના આયનોની આપલે થાય છે. સંયોજનમાં રહેલા ધનાયન ઋણાયન, ધનાયન ઋણાયન, તો પ્રથમ ધનાયન બીજા સંયોજનના ઋણાયન સાથે, એ પ્રથમ સંયોજનમાં રહેલું ઋણ આયન બીજા સંયોજનમાં રહેલા ધન આયન, જેમ કે અહીંયા જોઈએ આપણે કે કોની સાથે જોડાય છે? તો એ આઈ સાથે, એટલે કે બનાવે છે પોટેશિયમ આયોડાઇડ. એ જ પ્રમાણે Br કોની સાથે જોડાશે? તો Ba સાથે, અને પોતે બનાવશે BaBr2, barium bromide, અને અન્ય સંયોજન છે પોટેશિયમ આયોડાઇડ. અહીંયા આપણે આ દ્વિવિસ્થાપન પ્રક્રિયા આપણે સમજ્યા. વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા, દ્વિવિસ્થાપન પ્રક્રિયા થોડું એક મિનિટમાં પુનરાવર્તન કરી લઈએ. જેમ કે વિઘટન પ્રક્રિયા, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એક જ પ્રક્રિયકને ઉષ્મા આપતો બે કે તેથી વધારે નિપજોનું નિર્માણ થાય છે. વિસ્થાપન પ્રક્રિયા, જ્યારે કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે તો સંયોજનમાં રહેલા ઓછા સક્રિય તત્વના સ્થાને અન્ય વધુ સક્રિય તત્વ પોતાનું સ્થાન જમાવે છે, એ વિસ્થાપન પ્રક્રિયા છે. એ જ પ્રમાણે એવી કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે બે વખત વિસ્થાપન જેને આપણે કહી શકીએ, એટલે કે આયનોની આપલે થઈ અને નવા સંયોજનનું નિર્માણ થાય છે. પરિણામે આપણે એ પ્રક્રિયાને દ્વિવિસ્થાપન કહીએ. નેક્સ્ટ, અવક્ષેપન. પાણી જ્યારે આપણે જોઈએ, શુદ્ધ પાણી કાચના ગ્લાસની અંદર પારદર્શક ક્લીન દેખાતું હોય અને જો કદાચ એમાં કોઈ તરતા કણ આપણને દેખાય તો આપણે એને કચરો માની લઈએ છીએ. એવું કંઈક તરતું દેખાય છે રાસાયણિક પ્રક્રિયા કરતી વખતે. શુદ્ધ પાણી અથવા શુદ્ધ સંયોજનો લઈ અને એમના વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થતી હોય છે. અહીંયા આપણને અવક્ષેપન પ્રક્રિયા કે અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થાય છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય એ જે દ્રાવણ કે પાણી કે સંયોજન જે પણ છે એ પ્રવાહીની અંદર ઓગળી જતા નથી, પ્રવાહીની અંદર ઓગળી જતા નથી અને તરતા જોવા મળે એને અવક્ષેપ કહેવાય. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય ચીકણા અવક્ષેપો ઉત્પન્ન થાય, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય ચીકણા અવક્ષેપો ઉત્પન્ન થાય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને અવક્ષેપન પ્રક્રિયા. અહીંયા ઉદાહરણ લઈ લઈએ. ઉદાહરણની અંદર BaCl2 barium chloride. અગાઉ આપણે આવા સમીકરણો અને સંયોજનમાં મિત્રો એવું છે કે એક બે પ્રકરણ તમારા જે છે એના અણુસૂત્રો, એની સંજ્ઞાઓ, સમીકરણો એક વખત વ્યવસ્થિત જો તમે કંઠસ્થ કરી લો તો વારંવાર એનો ઉપયોગ થાય છે. જેમ તમે આ ચેપ્ટરમાં જોયું, એકનો એક અણુસૂત્રો વારંવાર આયા, સમીકરણો પણ આયા. કારણ કે આપણે એને બરાબર સમજીશું તો બીજામાં એપ્લાય કરી શકાય. એવું જરૂરી નથી કે આ ઉદાહરણ આપેલું હતું એ આ પ્રશ્ન માટે જ છે. નો, તમે બરાબર સમજ્યા છો તો તમે એપ્લાય કરી શકો. માટે સમજવું જરૂરી છે. અહીંયા અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થાય છે. ફરીથી આપણે અવક્ષેપણની વ્યાખ્યા લઈ લઈએ. હા, તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન અદ્રાવ્ય ચીકણા અવક્ષેપ ઉત્પન્ન થાય તેવી રાસાયણિક પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે. અહીંયા BaCl2 means barium chloride, barium chloride પ્રક્રિયા કરે છે Na2SO4 sodium sulphate સાથે. અહીંયા આપણે અગાઉ જોયું એવું જ સમીકરણ આપણને લાગે છે, પણ આપણે એને દ્વિવિસ્થાપનમાં કર્યું હતું, આપણે એને અવક્ષેપણમાં પણ એપ્લાય કરીએ તો Ba કોની સાથે જોડાઈ જશે? તો SO4 સાથે બનાવે છે BaSO4 means barium sulphate. Sodium કોની સાથે જોડાશે? ક્લોરીન સાથે, બનાવે છે NaCl means કે સોડિયમ ક્લોરાઇડ. અહીંયા આપણો પ્રશ્ન છે અવક્ષેપ, અને આપણે અગાઉ સમજ્યા કે અવક્ષેપણ ચીકણા અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન થાય છે, તો એ અવક્ષેપ કોણ છે? તો BaSO4 means કે એ જે દ્રાવણ છે એ દ્રાવણમાં ચીકણા તરતા જે ઘટકો દેખાય છે એ કોઈ બીજું નહીં પણ એ બેરિયમ સલ્ફેટ છે. અવક્ષેપણ પ્રક્રિયા બાદ ઓક્સિડેશન અને રિડક્શન. કદાચ નવમા ધોરણની અંદર આની પાયાની જે સમજૂતી છે એ આપણને ચોક્કસ મળી છે. વ્યાખ્યા જોઈએ. સૌપ્રથમ ઓક્સિડેશન. કેટલીક વાર મિત્રો એવું બનતું હોય છે કે એક ચોક્કસ શબ્દ પર આપણી ભૂલ થતી હોય છે, તો આ વ્યાખ્યામાં એક ચોક્કસ શબ્દ હું તમને કહીશ કે તમારે અને શબ્દ નથી વાપરવાનો આ બંને વ્યાખ્યામાં, અથવા શબ્દ. જેમ કે ઓક્સિડેશન, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન, તમે યાદ કરવાનો પ્રયત્ન કરો સાથે સાથે, હા, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય. હા, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન દૂર થાય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન કહે છે. હવે આપણે હાઇડ્રોજન અને ઓક્સિજન શબ્દને ખાલી બદલી દઈએ. કેવી રીતે? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન હાઇડ્રોજન ઉમેરાય અથવા ઓક્સિજન દૂર થાય, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન હાઇડ્રોજન ઉમેરાય અથવા ઓક્સિજન દૂર થાય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા.
અહીંયા એના ઉદાહરણ આપણે જોઈએ અને ઓલમોસ્ટ તમે જોઈ શકો છો કે શરૂઆતમાં આપણે જે પણ સમીકરણો લખ્યા છે એની અંદર દરેક સમીકરણની અંદર ઓક્સિજન ઉમેરાયું, મીન્સ કાર્બન ઓક્સિજન સાથે કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે, મેગ્નેશિયમ ઓક્સિજન સાથે સંયોજાય મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે, કોપર ઓક્સિજન સાથે સંયોજાય અને કોપર ઓક્સાઇડ બનાવે છે. મીન્સ આ રાસાયણિક પ્રક્રિયામાં તમામે તમામ ક્રિયાઓ એવી છે કે જેમાં ઓક્સિજન ઉમેરાયો છે, માટે આપણે એને ઓક્સિડેશન પ્રક્રિયા. રિડક્શન આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા હાઇડ્રોજન વાયુ સાથે પ્રક્રિયા કરે છે અને ઓક્સિજન સાથે હાઇડ્રોજન ઉમેરાય છે, પાણી બનાવે છે. એ જ પ્રમાણે અહીંયાથી મુક્ત થયેલો ઓક્સિજન અહીંયા ઉમેરાય છે, અહીંયા પણ પાણી બનાવે છે. મીન્સ કે હાઇડ્રોજન ઉમેરાવાની આ રાસાયણિક પ્રક્રિયા, હાઇડ્રોજન ઉમેરાવાની આ રાસાયણિક પ્રક્રિયાને આપણે રિડક્શન પ્રક્રિયા કહીએ છીએ. બંને વ્યાખ્યા એકવાર ફરીથી બોલીએ તો, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ઉમેરાય અથવા હાઇડ્રોજન મુક્ત થાય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને ઓક્સિડેશન કહે છે. અને હા, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન હાઇડ્રોજન ઉમેરાય અથવા ઓક્સિજન મુક્ત થાય એવી રાસાયણિક પ્રક્રિયાને રિડક્શન. તો મિત્રો, એવું બની શકે કે આપણા જે આ સંયોજનો છે કે રાસાયણિક પ્રક્રિયાઓ છે, એવું બની શકે કે બંને ક્રિયાઓ એકી સાથે થતી હોય. બંને એટલે ઓક્સિડેશન પણ થતું હોય, રિડક્શન પણ થતું હોય. તો આપણે હાલ તો સમજ્યા કે આવું થતું હોય તો આપણે એને ઓક્સિડેશન કહીએ છીએ અને આ પ્રક્રિયા થતી હોય તો આપણે એને રિડક્શન કહીએ છીએ. તો અહીંયા એ ઓક્સિડેશન અને રિડક્શન એમ કહેવાય કે બંને સાથે બની ગયું, તો એનું કંઈક નવું નામ હશે, તો નામ છે રેડોક્સ પ્રક્રિયા. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ થતી હોય, હા, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ થતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને રેડોક્સ કહે. આપણે એના સમીકરણ સાથે સમજીએ. કોપર ઓક્સાઇડ CuO hydrogen સાથે પ્રક્રિયા કરે છે, સામે આપણને મળે છે Cu સ્વતંત્ર કોપરનો પરમાણુ અને સાથે મળે છે પાણી. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ હાઇડ્રોજન સંયોજનમાં રહેલા ઓક્સિજનને મેળવે છે. ફરીથી સમજજો, આ હાઇડ્રોજન સંયોજનમાં રહેલા આ ઓક્સિજનને મેળવી અને પોતે બનાવે છે H2O. એને ઓક્સિજન મેળવ્યો માટે એ પ્રક્રિયાને ઓક્સિડેશન. એ જ પ્રમાણે અહીંયા આપણે જોઈએ કે CuO ની સાથે ઓક્સિજન સંયોજાયેલો હતો, પણ એને ઓક્સિજન ગુમાવ્યો. તો આપણે રિડક્શન પ્રક્રિયા પણ તે પ્રમાણે, હા, એને ઓક્સિજન ગુમાવી દીધો છે, જેને ઓક્સિજન ગુમાવ્યો છે માટે આપણે રિડક્શન. એટલે કે આ એક સમીકરણ આપણે એવું લખ્યું કે જેની અંદર ઓક્સિડેશન પણ થાય છે, રિડક્શન પણ થાય છે, માટે આ પ્રક્રિયાને આપણે રેડોક્સ પ્રક્રિયા કહીશું.
સમીકરણો, સંયોજનો, સૂત્રો, અણુસૂત્રો પાઠની અંદર ઘણું જ આપણે જોયું. હવે એકદમ એ જ રસાયણના આ જે મુદ્દાઓ છે એને આપણા વ્યવહારિક જીવનમાં જોઈએ. ઘણું બધું આપણે જોઈએ છીએ, મહેસૂસ કરીએ છીએ, પણ એને યાદ રાખવાનો કે સમજવાનો પ્રયત્ન નથી કરતા. આપણા આસપાસ શરૂઆત આપણે એવી જ કરી હતી કે રાસાયણિક પ્રક્રિયાઓ યાદ કરો કે ઓરડાના તાપમાને હા દૂધ મૂકવાથી બગડી જાય છે, આથવણ થાય છે, બરાબર છે. આ બધું ઘણું બધું આપણે સમજ્યા જે આપણા રોજબરોજના જીવનમાં. એ જ પ્રમાણે પાઠના આ અંતની અંદર આપણા વ્યવહારિક જીવનમાં થતી કેટલીક પ્રક્રિયાઓ જે બધી રાસાયણિક છે, આપણને એમ લાગે છે તો સામાન્ય પ્રક્રિયાઓ છે, પણ એ રાસાયણિક પ્રક્રિયાઓ છે. જેમ કે ક્ષારણ. ક્ષારણ થવું એટલે કે એસિડ અને ભેજની હાજરીમાં, એસિડ હોય અથવા ભેજ હોય એની હાજરીમાં કોઈ ધાતુ પર કાટ, ધાતુ ખવાઈ જાય છે, ધાતુને નુકસાન પહોંચે છે, ધાતુનું ઉપરનું પરત એનું જે પડ છે એ ખરાબ થઈ જાય છે, એને ક્ષારણ કહેવાય. મીન્સ એસિડ અને ભેજની હાજરીમાં ધાતુને કાટ લાગવાની પ્રક્રિયાને ધાતુ ક્ષારણ. જેમ કે લોખંડ છે, ચાંદી છે, તાંબુ આપણે જોઈએ. હા, પણ એક વસ્તુ એ પણ આપણે યાદ રાખીશું કે કાટ લાગવો, ક્ષારણ થવું તો એક જ પ્રકારનો કોઈ ઘટક ઉત્પન્ન થતો હોય છે અથવા એક જ રંગનો ના. આપણે જોઈએ છીએ ધારો કે લોખંડ છે તો એ કથ્થાઈ રંગના એના પર ડાઘ થઈ જાય છે, ચાંદી છે તો એના પર કાળા રંગના ડાઘ થઈ જાય છે, તાંબુ છે તો એના પર લીલાશ પડતા ડાઘ થઈ જાય છે. મીન્સ કે એ ઓક્સાઇડ બનાવે છે, ધાતુનું ઉપરનું પડ ઓક્સાઇડ, ઓક્સિજનની હાજરીમાં, ભેજની, એસિડની હાજરીમાં ખવાઈ જાય છે અને ઉપરનું પડ એ ઓક્સાઇડ સ્વરૂપ છે, એને ક્ષારણ કહેવાય. તો લોખંડ પર જોવા મળતા કથ્થાઈ રંગના ડાઘ ધાતુ ક્ષારણનું ઉદાહરણ છે, ચાંદી પર કાળા રંગના ડાઘ જે ધાતુ ક્ષારણનું ઉદાહરણ છે, અને તોબા પર જોવા મળતા લીલા રંગના ડાઘ એ પણ ધાતુ ક્ષારણનું ઉદાહરણ છે. અહીંયા અગાઉ મેં તમને કહ્યું એ જ મુદ્દાઓ આપણે લખ્યા છે. આપણને ઘણું બધું નુકસાન થાય છે ધાતુ ક્ષારણથી, જેમ કે આપણી ધાતુની જે કાર છે એના સ્પેર પાર્ટ ખવાઈ જાય છે, બોડી જેને કહેવાય ખવાઈ જાય છે. પુલ છે, પુલનું ક્ષારણ થાય છે તો એના લોખંડના જે મજબૂત પાટો મૂકેલી છે એ પણ ખવાઈ જાય છે. સાથે રેલિંગ, જહાજ, આ તમામે તમામ ભાગ, મીન્સ કે આપણા રોજબરોજના ઉપયોગમાં આવતી લોખંડની આ ઘણી બધી વસ્તુઓ ને જે કાટ લાગે છે એનાથી આપણને આર્થિક પણ ઘણું બધું નુકસાન થાય છે. તો ધાતુ ક્ષારણમાં તમે શું મુદ્દાઓ યાદ રાખશો? એસિડ ને ભેજની હાજરીમાં પ્રક્રિયા થાય છે, કાટ લાગે છે, લોખંડને કે ચાંદીને કે તોબાને કેવા રંગના ડાઘ પડી જાય છે, કોની એ અસર છે? તો ભેજની અને એસિડની અસર છે. કયા કયા આપણા ભાગોને નુકસાન થાય છે, કયા કયા ઘટકોને નુકસાન થાય છે, તો એ આપણે જોયું.
કેટલીક વાર આપણે એવું પણ વિચારીએ કે ક્ષારણ અટકાવી શકાય. હા, તો ધાતુ ક્ષારણ અટકાવી પણ શકાય છે. જેમ કે અહીંયા આપણને કદાચ ઉલ્લેખ નથી કર્યો, પણ આપણે કહી શકીએ કે ધાતુ ક્ષારણ અટકાવવા માટે જેમ કે એના પર ઇનેમલનું આવરણ, જેમ કે પેઇન્ટ લગાવવામાં આવે છે, અથવા કોઈ લોખંડની વસ્તુ છે તો ઓઇલ લગાવવામાં આવે છે. અહીંયા એક મુદ્દો લખ્યો છે મેં, ઝીંક. લોખંડની જે વસ્તુઓ છે એની પર ઝીંકનું પડ ચડાવતા એનું ધાતુ ક્ષારણ થતું આપણે અટકાવી શકીએ. ધારો કે લોખંડના પતરા છે, એ લોખંડના પતરા પર ઝીંકનું પડ ચડાવીએ, હા, લોખંડના પતરા પર ઝીંકનું પડ ચડાવીએ તો એ પડના કારણે એને કાટ લાગતો અટકે છે, જે લોખંડને આપણે ગેલ્વેનાઇઝડ લોખંડ કહીએ છીએ. પણ આ ધાતુ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. શું કહે છે મિત્રો? ગેલ્વેનાઇઝેશન પ્રક્રિયા કહે છે. ક્ષારણ સુધી આપણે પાઠ જોયો અને પાઠના અંતિમ પોઈન્ટની અંદર આપણી નજર જાય, ખોરાપણું. મિત્રો, આશા રાખું છું કે આપણો આ પ્રથમ પાઠની જે શરૂઆત છે એ બહુ જ સારી સાબિત થશે. તમે અમારી સાથે સતત જોડાયેલા રહેશો અને મેં પાઠની શરૂઆતમાં કહ્યું એ પ્રમાણે આજ આપણી આ નવીન શરૂઆત છે અને આજે આપણા પહેલા પાઠના અંતિમ તબક્કા તરફ જઈ રહ્યા છીએ. પણ હું તમને પ્રોમિસ કરી શકું મિત્રો કે day by day, one by one, step by step આપણું કામ વધુ ને વધુ અસરકારક બનતું જશે અને તમે વધુ ને વધુ ધ્યાન કેન્દ્રિત કરીને ભણી શકશો. એની અંદર શું ઇનોવેશન લાવીશું, તમે અને અમે કેવી રીતે જોડાઈશું, પરીક્ષા સમયે ક્યારે લાઈવ થઈશું, કયા મુદ્દાઓ વિશે ચર્ચા કરીશું અને ભવિષ્યની અંદર આપણે ક્યાં પહોંચીશું, એ કદાચ આજે સપનું આપણે જોઈ શકીએ છીએ. આગળ વધીએ તો ખોરાપણ, તેલી અરે ચરબીજન્ય જે પદાર્થો છે, તેલી પદાર્થો છે કે ચરબીજન્ય જે પદાર્થો છે, અને પદાર્થો કદાચ થોડાક લાંબા સમય સુધી ઓક્સિજનના સંપર્કમાં આવે, એનો સ્વાદ અને એની ગંધ બદલાઈ જાય અને આપણે એને ચાખીએ તો કંઈક એનો સ્વાદ આપણને ખરાબ લાગે, જેને ખોરાપણું કહેવાય. ખોરાપણાના કારણે એમ કહી શકાય કે આવા ખાદ્ય પદાર્થો, તેલી ખાદ્ય પદાર્થો, જે તળેલા ખાદ્ય પદાર્થો છે કે એને આપણે થોડોક સમય સંગ્રહી રાખીએ છીએ, એવા પદાર્થો બગડતા જાય છે, ખાવામાં એનો સ્વાદ સારો રહેતો નથી. તો શું કરવું જોઈએ? હાલ તો તમે જાણો જ છો કે આજે આ પડીકાના યુગની અંદર તમે ઘણા બધા પદાર્થો ખાઓ છો, એને ઓળખો છો અને એ પડીકાની અંદર તમે ઘણીવાર જુઓ છો કે કોઈક વખત એનો સ્વાદ આપણને ખરાબ લાગતો હોય તો શું થયું હશે? તો એના અંદર ખોરાપણું થયું છે, એ ઓક્સિજનના સંપર્કમાં આવ્યું છે, એની સ્વાદ અને એની ગંધ બદલાય છે. હવે એને જો આપણે ફ્રેશ રાખવું છે અથવા લાંબા સમય સુધી એનો સ્વાદ અને એની ગંધ સારી રહે એવું કરવું છે, તો એની અંદર એન્ટીઓક્સિડન્ટ પદાર્થ ઉમેરવામાં આવે. શું પદાર્થ ઉમેરવામાં આવે છે? ઓક્સિડન્ટ. મીન્સ કે એ જે પદાર્થ છે એ પદાર્થનું ઓક્સિડેશન થતો અટકાવે અને એની સ્વાદ અને એની ગંધ બદલાવા ન દે એવો પદાર્થ. જેમ કે બટાકાની ચિપ્સનું જે પેકેટ છે, હા, જે માર્કેટની અંદર આપણે જે પણ ખાઈએ છીએ, બટાકાની ચિપ્સનું જે પેકેટ છે, એ પેકેટ લાંબા સમય સુધી એનો સ્વાદ અને એની ગંધ સારી રહે અને આપણને સારું લાગે એ માટેની પડીકાની અંદર નિષ્ક્રિય નાઇટ્રોજન વાયુ ઉમેરવામાં આવે. હા, શું કરવામાં આવે છે? નિષ્ક્રિય. આપણે પ્રશ્ન કયો ભણી રહ્યા છે? ખોરાપણું. મીન કે પદાર્થ, જે ખાદ્ય પદાર્થ છે, જે એની અંદર તેલ અથવા ચરબી રહેલી છે, ઓક્સિજનના સંપર્કમાં આવે છે, સ્વાદ કે એની ગંધ બદલાય છે, ખાવામાં યોગ્ય રહેતો નથી, એને આપણે ખોરાપણું કહીશું. ખોરાપણાને અટકાવવા એન્ટીઓક્સિડન્ટ પદાર્થનો ઉપયોગ થાય છે. અને છેલ્લે મેં તમને કહ્યું કે બટાકાની ચિપ્સનું જે પેકેટ છે, એ પેકેટને ખોરાપણાથી અટકાવવા માટે એમાં નિષ્ક્રિય નાઇટ્રોજન વાયુ ઉમેરવામાં આવે છે. અહીંયા મિત્રો, આપણે આપણા વિજ્ઞાનના પ્રથમ ચેપ્ટરને પૂર્ણ કરીએ છીએ. ટૂંક જ સમયની અંદર ગણિતના ચેપ્ટર સાથે, અંગ્રેજીના કોઈ ટોપિક સાથે અને વિજ્ઞાનના નેક્સ્ટ ચેપ્ટર સાથે ટૂંક જ સમયમાં ફરી મળીશું. હું આશા રાખું છું કે તમે આ ચેનલ પર આવનારા વિડીયોની રાહ જોઈ રહ્યા હશો. અને હા, અગાઉ કહ્યું હતું એમ, સમય છે, જમાનો છે, યુગ છે, તો કહેવું તો પડશે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હું તમને ચોક્કસ મદદ થઈશ એવું આ પહેલા જ આપણા ભાગની અંદર તમને કહું છું. ફરીથી મળીશું. બાય.